આ તેલ લગાવી ને હું તો થઈ ને ખાટલામાં હુઈ જાતી, મહેનત કરશે બીજા ને ફળ મળશે ગાડા તને.
હાલ્યો આ મેલ દઉં હવે, ન કે મો બૈરાન છોકરા મેલીને થોડા તમે કન પડ્યો હોત.
એવું
આ ગામમાં શું થાય તમને કઈ ખબર નહીં હોતી. અને આ પછી ના લાગવાનું હોય.
તો
અને આને લુગડા ઘટા બધે હોય.
હે
બાબાજીની જય હો.
જય હો બેટા, જય હો બેટા. બોલ બેટા.
બાબા.
હા બેટા.
મને કોઈ વરદાન આલો.
કેવું બેટા?
કે મહેનત બીજા કરે ને ફળ મને મળે.
બેટા તારા ઊંચા વિચાર તો બહુ ઊંચા છે, પણ તું વરદાન તો હું ના આલી કરું કે જેમ કે મારા ચેલાને હું વરદાન તો નથી આલતો, પણ તને એક વસ્તુ આલું.
હા, શું વસ્તુ આલો?
લોય મહેનત કરશે બીજા ને ફળ મળશે તને.
એવું એમ?
લોય લે બેટા તેલ.
બાબા આ તમે ક્યાંથી તેલ કાઢ્યું?
એ તો તેલ નીકળી ગયો વાપરતું. આ તેલ લગાવી ને હું તો થઈ ને ખાટલામાં હુઈ જાતી, મહેનત કરશે બીજા ને ફળ મળશે ગાડા તને.
એવું એમ?
હો જા બેટા.
આ ચેલે મારે બેટે હતાડે શું? મારે રામ પડશે ચેડે જોવા.
હો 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 બાબા.
આય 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 આય.
અરે બાબા હાલ્યો આ મેલ દઉં હવે.
આમ તો જમણી ના હોય.
ઈ તો અત્યારે રાખવું જ પડે ને, ક્યાંય થાવા થાતો
બે સાવા થા ને આમ આમ નમની નહીં
હોય. આમાં ઘાલીને લાયો તો અંદર.
તમો આમાં ખાલી છું.
હા તો રેડી. બાબા હવે હું શું કહું છું કે આપણે છે ને ઘણું એક ઠકાણે ને એક ઠકાણે ના રહેવાય, કોકને વેમ પડે.
બોલ બેટા. હા હા ગુરુ કોણ થઈ કે તો?
ગુરુ તો તમે છો, પણ ચેલાને રાવું પડે છે માણાને બનાવવા માટે.
મો શું કહું?
હા
5 દાડામાં 10 લાખ નું કામ કર્યું. કેટલું?
હા, 10 લાખ નું.
10 લાખ નું.
હા, હા,
હજી 10 દાડા વાપરા તો એવા ને એવા 10 લાખ તો આવે ને.
20 લાખ નું કરતા કરતા બાબા તમે મરાવશો ખોટા, એમ કહો છો. હું બીજું કઈ કહેતો નથી.
જોઈ હું ગુરુ છું, તું ચેલો છે, તો તારા જેવા મને ચેલા તો ગોતા દઈશ ને તો જેટલા રખડતા મને મળી રહેશે.
હા હા, હા હા, પણ બાબા એમ તો મોચા કહો છો, આવક છે આમાં, હું માનું છું આવક તો ઘણી છે, તાર તો હું પડ્યો છું અહીં તમાકન,
હા તો હા તો 5 દાડા કાઢ થાપરો ન પડે.
ન કે મો બૈરાન છોકરા મેલીને થોડા તમાકન પડ્યો હોત.
આ વખત તો છે પણ એમ નહીં કહેતો.
હા
આમાં હાડકા ભાજી જશે એટલે કોઈ બીજું કામ બદલા પરો એમ કહું.
અરે ભાજ્યો નથી ને બુડા.
એટલે ભાગેદાર માનવાનું તો.
ના એમ નહીં કહેતો. 5 દાડા છાપરા છે, 5 દાડામાં 10 લાખ લીધા છે.
હા અરે બાબા, ગામ વાળા તમારા માસીના છોકરા નથી અને તું માંસ પડ્યા પર તો સાંભળું ને રાખે એમ કહું છું.
કોઈ ખબર ના પડે, હું બેઠો છું નહીં, કોઈ ખબર નહીં પડવા જો બસ.
એવું છે?
તું તારું કામ કરી દે.
સારું તો હેડો.
રેડી?
હા
કામ કર ને મોજ કર. પૈસાની જરૂર પડે ને તો મને ફોન કર.
હા એવું એમ ને?
હા, કામ કરો, મોજ કરો, પૈસાની જરૂર પડે મને ફોન કરો.
તો લાવો થોડા પૈસા
શું લાવો? હાલ તો કોઈ આયા જ નથી. એક ગ્રાહક આવ્યો હતો, એને મેં એમને તેલની શીશી નથી એ એમને માલી કીધી,
હા હા, તેલની શીશીમાં બધા આલી પડી.
તો મફત આલી કીધી.
અરે પણ તો ઓલા ઓલા આ 5 દાડા થી આવેલ પડ્યા એમ થી હાલો.
હા, એ તો બેંકમાં ન મગે છે.
એવું છે એમ ને?
હા,
સારું વાંધો નહીં, તો ફોન પે કર દો પરો.
આ તો કરીશ પૂરું કીધું ને.
હા
મોજ કરો, પૈસાની જરૂર પડે મને ફોન કરો.
સારું હેડો.
રેડી?
હા
હાર તો
આનું ઓલું હાથવીને રાખજો પાછા.
હા, એ હા તો છે, ટેન્શન મત લે. રેડી?
હા રેડી.
એટલે રમણ કાકા, એ રમણ કાકા, હેડો હેડો બધો ભાઈ હેડો, મારા ભેગા હેડો, મારા ભેગા તો હેડો તમે.
હા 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 એટલે પણ શું છે? પણ લાખા મારી વાત સાંભળ, બેસ તો ખરા.
બે હું નથી તો મારી વાત પાણી નથી પી, હેડો.
એટલે પણ પાણી પીધું તો પી. શું ભોડા તું તો.
આ સંપલ નહીં પહેરવા મારા પહેરીને હેડો તમે મારા ભેગા.
પણ હું શું કહું છું?
હા
એટલે શું છે શું ઈ તો કે.
એટલે હેડો ને મારા ભેગા તમે, હેડો તમે મારા ભેગા.
પણ શું શું છે? એ લાખા વાત કહું, હું શું કહું છું?
હા હા, આજ તમારે કઈ નહીં બોલવાનું, આજ મોજ બોલી.
પણ છે શું ઈ તો કે.
આ ગામમાં શું થાય તમને કઈ ખબર નહીં હોતી.
એવું એવું છે?
હેડો તમે મારા ભેગા હેડો.
ચા લઈને આયેલા તું મને
તમારા
હા મારા ભેગા હેડો.
પાય લાગુ બાબાજી
એટલે આ પછી ના લાગવાનું હોય.
તો.
અને આને લુગડા ઘટા બધે હોય હોય મૂકો એમ કરો તમે.
લુગડા કેમ?
એમ
એટલે લુગડા કાઢીને શું કરવાનું?
તમે ઘટાવત કરી હમણાં બધી ખબર આ બાબત જેવા હાથ હાથ એમ જોઈને આપણે
એટલે બેટા બેટા શું છે, શું છે?
એ તો હમણાં બધી ખબર પડી જાય છે.
શાંત બેટા શાંત. બે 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 બે
એમાં એવું છે કે તમારા લુગડામાં કાક છે હોય.
બરોબર. એટલે હું બાબો છું, હું ગમે ત્યાંથી કાઢું, મારા જટામાંથી કાઢું, જટા છે નહીં પણ ખાકલીમાંથી કાઢું.
એટલે રમણ કાકા તમને સાચી રહ્યો નહીં બોલાવે, મેં કીધું કરાવો ને.
શું
અમે શું કીધું તાર તમને?
બાબા?
હા
હવે તો આ રમણદી છે ને છે ગામના આગેવાન, રેડી?
હા,
એટલે કીધું એટલે કાઢવા પડશે લુગડા.
એટલે હું બાબા છું ને મારે તો મારા લુગડું કઢાઈશ.
હા હું શું કહું છું, મેં કઈ પહેરેલ છે કે નથી એ વાત કરો.
હા બેટી, બટી મારે કઈ પહેરેલ ના હોય, ના પહેરેલ હોય
એવું છે? ઉપરલું કાઢો પેલો.
પણ બટી મામા મારા કઈ પહેરેલ ના.
ના કાઢવું જ પડશે.
ઘટાવો
રમણદી બોલે એટલે પૂરું થઈ જાય.
કાઢો કાઢો આ માળા કાઢ.
પણ એટલે હું શું કહું, તું શોખ પાડતો નહીં પોંડા.
હા એ હમણાં સુખ પડી જાય છે બધી, તમે ઘટાવો એટલે.
એવું છે?
હા
બેટા રેવા દે, આ પરિણામ સારું નહીં આવવાનું હો.
ભલે ના આવતો હોય.
એય બાબા, પરિણામની પરવા કરે યાર, રમણદી નહીં. રેડી?
હા
લુગડા કાઢવા પડશે. અંદર એ પેરલ થાય શું માય બીજે?
આ ધોતી
ઈ તો પેરણ
પેલો પણ એક એક ઘટાવો, કાઢે ફટાફટ.
અને પેરણ છે રમણ કાકા આમ તો.
અને લાખા, પણ તો ખોટી રીતે બાબાને બદનામ કર્યા ને તો તારે ને મારે મેળ નથી આવવાનો પાછો.
હા, હા, આ હો ખોટી રીતે મો બદનામ ના કરું ને.
બાબા ટચિંગ ફોન એ દેખશો તમે કન તો ઓહો, આ તો ડિજિટલ બાબા છે.
બધું છે બાબા કન તો. જો 35,000 નો ફોન છે.
35,000 નો ફોન.
આ સાઈડ માં મેલી જાય.
અહીં સાઈડ માં મેલો. કાઢો કાઢો.
આ એ લાવો.
ધોતી કાઢો.
આ બધું સાઈડ માં.
ધોતી કાઢો.
સાઈડ માં બધે.
કાઢો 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 બરાબર.
પહેરણ છે આ બધું પહેરવા.
હોવે
બેટા ઉભો છો. હા ભાઈ.
અને પેન્ટ પહેરવા છે.
અલ્યા બાબા, બરે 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 બાબા.
એટલે પકડ પકડ. હા, આ તમને બીવડાયા હતા કોણે?
ઓહો હો હો.
આ ઈ ધોતી છે.